હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજની જે રેસીપી છે મારી ખૂબ જ ફેવરિટ છે અને સાઉથ ઇન્ડિયન કોઈ પણ ડીશ, ઢોસા, ઇડલી, મેંદુવડા જેના વગર અધૂરા છે એ છે સાંભાર. તો ચલો બનાવીએ એકદમ ટેસ્ટી એવા સાંભારની રેસીપી. અને જો રેસીપી પસંદ આવે તો video ને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સાંભાર બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી તુવેરની દાળ લીધી છે અને એની સાથે જે હું શાકભાજી યુઝ કરું છું સાંભાર બનાવવા માટે એમાં સરગવો, બટેટા અને દૂધી છે. હવે આ બધી વસ્તુને બાફવા માટે આપણે જે મોટું 7 લીટરનું કુકર આવે એમાં ખાના હોય છે અલગ અલગ, તો એમાં એક ખાનામાં આપણે બધા શાકભાજી ઉમેરી અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું. હવે આને સાઈડમાં રાખી દઈએ અને જે બે બીજા ખાના હોય છે એમાં આ દાળ છે એને અડધી અડધી ઉમેરી દેવાની છે અને એમાં પણ આપણે પાણી નાખી દઈશું. તો આપણે એકસાથે આ બધી વસ્તુને કુકરમાં જ બાફી લેવાની છે, જેનાથી સાંભાર બનાવવો ઘણો ઇઝી પડે છે. અને જો દાળ ઓછી હોય તો તમે એક ખાનામાં આંબલી છે એને પણ આવી રીતે બાફી શકો છો, પણ મેં આંબલી છે એને ઓલરેડી વાટકામાં પલાળવા માટે રાખી દીધી છે. તો આ રીતે હવે કુકર લેશું, જેમાં 1 ગ્લાસ જેટલું નીચે પાણી મૂકી ત્યારબાદ કાંઠો મૂકી અને આ રીતે બધા ખાના મૂકી ઉપરથી રકાબી છે ઢાંકી દેવાની છે, ખુલ્લું ન રાખવું અને ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ સુધી કૂક કરવાનું છે. ત્યારબાદ કુકર ઠંડુ થાય એટલે આપણે ચેક કરી લઈશું. તો કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે અહીં ઉપર સુધી પાણી આવ્યું છે. તો હળવેકથી આ પાણી છે એને વેસ્ટ નથી થવા દેવાનું, આપણે એને શાકભાજીના ખાનામાં જ ઉમેરી દઈશું અને આ ખાનું છે એને લઈ લેશું અને એને સાઈડમાં રાખી દઈશું. આનો ઉપયોગ અત્યારે નથી કરવાનો. એટલે હવે દાળ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ દાળ છે આપણે કુકરમાં નીચે જે 1 ગ્લાસ પાણી ઉમેર્યું હતું એ પાણી છે એ સારું જ હોય છે અને બાફવા માટે આપણે આ વાપર્યું છે એટલા માટે આ બધી દાળ છે એ પાણીમાં ઉમેરી દેવાની અને ઝેરણીની મદદથી આપણે ઝેરી લેશું. તો આ રીતે આપણી દાળ ઝેરીને તૈયાર થઈ ગઈ છે અને શાકભાજી પણ આપણે બફાઈ ગયું છે. તો હું જ્યારે પણ સંભાર બનાવું ત્યારે આ રીતે કરતી હોઉં છું, એનાથી ટાઈમ છે ઘણો બધો બચી જાય છે. હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે એક કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અહીં 1 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ છે એ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જેટલી અડદની દાળ, 1/4 ટીસ્પૂન જેટલા મેથીના દાણા, 1 તમાલપત્ર, 2થી 3 સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાન, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો અને ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી સમારી લીધી હતી એને ઉમેરી દઈશું.
અને હવે મિક્સ કરી લેશું. ડુંગળી છે એને આમાં 1થી 2 મિનિટ માટે કૂક કરવાની છે. અત્યારે આપણે અહીં એક ઝીણું સમારેલું લીલું મરચું પણ ઉમેરીશું. મેં અહીં મોડું મરચું વાપર્યું છે, તમારે તીખું વાપરવું હોય તો વાપરી શકો. ત્યારબાદ ડુંગળી છે એને લગભગ ટ્રાન્સપરન્ટ થાય અને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. ડુંગળી કાચી ન રહે એનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર કાચી સ્મેલ આવશે. હવે ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે તો અહીં એક નાની સાઇઝનું ટમેટું છે એને મેં ઉમેરી દીધું છે અને એને પણ આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. અને હવે કરીએ આપણે બેઝિક મસાલા. તો સૌપ્રથમ અહીં 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને ફરીથી 1 ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી વસ્તુને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા છે એ એક વખત સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે શાકભાજી બાફીને તૈયાર કર્યા હતા એને ઉમેરી દઈશું અને એને પણ મિક્સ કરી લેવાના છે. ઘણા લોકો આમાં રીંગણા પણ એડ કરતા હોય છે, તો શાકભાજી છે એની ચોઈસ ટોટલી તમારી ઉપર છે, જે તમને ભાવતા હોય એ શાકભાજી ઉમેરી શકો. હવે મિક્સ થઈ ગયા બાદ જે દાળ ઝેરીને આપણે તૈયાર કરી હતી એને ઉમેરી દેવાની છે. અને હવે કોઈપણ જાતના મસાલા કરવાની જરૂર નથી, જસ્ટ એક વખત મિક્સ કરી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ સાંભારને 10થી 15 મિનિટ માટે ઉકળવા દેવાનો છે. સાંભાર છે જેટલો સારી રીતે ઉકળશે એટલો જ એનો ટેસ્ટ સારો આવશે. તો લગભગ 8થી 10 મિનિટ જેવો સમય થવા આવ્યો છે. હવે આપણે અહીં આમલીનું પાણી ઉમેરવાનું છે અને એની સાથે જ આપણે ગોળનો ટુકડો ઉમેરી દઈશું. અહીં ઘણા લોકો સાંભાર છે એમાં ગોળ ઉમેરતા હોય છે અને ઘણા લોકો નથી ઉમેરતા હોતા, તો એ પણ ટોટલી ઓપ્શનલ છે, કારણ કે સાંભારનો ટેસ્ટ છે એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય છે. અને આમલી છે એ હંમેશા 1/3 કપ જેટલી કે 1/4 કપ જેટલી ઉમેરવી, જેનાથી સાંભાર થોડો ખાટો લાગે તો જ સારો લાગે છે. તો સાંભારને ઉકળતા 10થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને સાંભાર ઉકળીને તૈયાર છે. આ રીતની કન્સિસ્ટન્સી આવી ગઈ છે, તો આપણો સાંભાર રેડી છે. મેં અહીં એને ઉત્તપમ અને ઇડલી સાથે સર્વ કર્યો છે. આશા રાખું એકદમ સરળતાથી બની જતા આ સાંભારની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.